નવસારીમાં સ્માર્ટ મીટર લગાવવા કર્મચારી સાથે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો હું યોગેશભાઈ કામધેનુ પાર્કમાં રહું છું આજે જીબી વાળા સ્માર્ટ મીટર નાખવા માટે આવેલા છે જે અમે અગાઉ બે મહિના પહેલા અરજી આપેલી હતી એસ એમ રાણા સાહેબે અમને એમ કીધેલું કે અમે તમને અરજીનો જવાબ આપીશું હજુ સુધી એ અરજીનો જવાબ અમને મળ્યો નથી અને આ પાંચમી વખત એ લોકો અમને જાણ કર્યા વગર અંદર ઘૂસી જાય છે ગેટમાં એ કાયદેસર ગુનો કહેવાય આ પ્રાઇવેટ સોસાયટી છે અમને જાણ કરો અમે ના નથી કહેતા અમારો સ્માર્ટ મીટરનો વિરોધ છે અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી અમને લેખિતમાં જવાબ આપો અમે પબ્લિક એ જ માગે છે કે લેખિતમાં જવાબ મળવો જોઈએ અને આ કોઈ ફરજિયાત નથી ગવર્મેન્ટે ફરજિયાત મીટર મંજૂર કરેલા નથી તો આ લોકો જબરજસ્તીથી પબ્લિક ઉપર ઠોપે છે બીજી વસ્તુ કે આ કામધેનુમાં રહેતી પબ્લિક એક નંબરની બે આપણે મધ્યમ વર્ગની છે જે બિચારો ટાઈમે મેન્ટેનન્સ નથી તો તમે પહેલા કામદેનુ ટાર્ગેટ શા માટે બનાવો છો આગળ શાંતાદેવી રોડ ડાબુના ઢાર ઉતરતા મોટી મોટી બિલ્ડિંગો આવે છે ત્યાં કોઈને સ્માર્ટ મીટર લાગેલા નથી તો કામધેનુમાં શા માટે આ મધ્યમ વર્ગ ની પબ્લિક છે સરકારને અમારું આ જ કહેવાનું છે કે ન્યાયથી વાત કરો પૈસા વાળા ને ત્યાં નાખવા મધ્યમ વર્ગને ને પરેશાન ના કરો તમે હજુ પાંચ વર્ષ થયા તૈયાર થાય બિચારા હપ્તા નથી ભરતા તો તમે આ રીતના હેરાન કરો છો સરકાર કે અમારી હાથ જોડીને એક જ વિનંતી છે અમારે સ્માર્ટ મીટર નો બહિષ્કાર કરીએ છીએ અમને સ્માર્ટ મીટર જોઈતા નથી અગાઉ બી અમે બે મહિના અગાઉ ત્યાં ગયેલા અમે એ જ કીધેલું સાહેબ ને કે અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી જેના બી નાખ્યા છે એને કાઢી લો સાહેબે એમ જવાબ આપ્યો અમે તમારી લેખિત હજુ સુધી સાહેબે જવાબ આપ્યો નથી નવ નંબર ની રહું છું આજથી દોઢ મહિના પહેલા કામદેનું એપાર્ટમેન્ટ ના તમામ રહીશો સાથે અમે જીબી ના કમ્પાઉન્ડ માં જઈને અરજી આપી હતી એ અરજી નો જવાબ હજુ સુધી આપ્યો નથી આપ્યો નથી તેના આધારે અમને આ ત્રીજી ચોથી વાર અમને હેરાન કરવા માંગ્યા મને સમજ જ નથી પડી કે આ લોકો અમને હેરાન કેમ કરવા માંગે છે શું અમે બધા ગરીબ છે એટલે હેરાન કરવા માંગે છે માલદારો ને હેરાન કરો ને પેલા માલદારા નો ઘેરે જઈને સ્માર્ટ મીટર લગાવો પછી ગરીબ ના ઘરે આવો અમે તો પંદર લાખ રૂપિયા બબ્બે લાખ રૂપિયા દોઢ દોઢ લાખ રૂપિયા મૂકીને અમે ફ્લેટ લીધો છે દર મહિને અમારે હપ્તા ભરવા છે અમારામાં મેન્ટેન ના પૈસા નથી તો આ સરકાર ને અમે એટલું જ કહે છે કે તમે ગુજરાત સરકાર માં આટલી મોટી મોટી વાતો કરો છો એના કરતા અમારા ગરીબો ને છે ને ગરીબો ને ઘેર ભરા અમે કરી દો બધા ને કે કે તમે મીટર અમે મોફત આપી દે ચાલો કાલે મોફત અમારે મીટર બિલ નહીં ભરવાના તમે કાલે લગાઈ દે ભાઈ મીટર ભર્યું ચાલો તમે એક કામ કરો તમે એક કામ કરો મીટર ના પૈસા નહી જોઈએ કાલે મીટર અમે લગાઈ દે અમને બિલ બી તમારે તમારું બિલ માફ કરો બધા લગાઈ શકશે ગુજરાત સરકાર મોટી મોટી ગ્રાન્ટો ની વાત કરો છો આ વાત કરો છો તેવા આને આટલા લાખ આપ્યા આને આટલા લાખ આપ્યા તો કામ કામદારો ને આપી દો 50 લાખ રૂપિયા તો અમે 5 મીટર કાલે લગાવી દે કેમ લગાવીએ કે અમારે બિલ નથી ભરવા ચાલો તમે સરકાર બિલ ભરો આ તો કઈ સરકાર છે સરકાર સાથે અમારે લડવાનું જ આવવાનું છે આવી રીતે ગરીબ માણસોને હેરાન નહીં કરો નહીં આ ગરીબ માણસો જીધા રસ્તા પર આવશે ને ત્યારે ખબર નહીં કે શું થશે કાશ્મીરા પટેલ મારું નામ અને શાંતા દેવી રોડ કામધેનુ પાર્ક કામધેનુ પાર્ક આઈ બિલ્ડિંગ કામધેનુ સ્માર્ટ મીટર લગાવવા માટે આ લોકો 4 થી 5 વાર આવેલા છે અમારે સ્માર્ટ મીટર નો વિરોધ એટલા માટે છે કે કામધેનુમાં જ એ લોકો ફર્સ્ટ ટાઈમ નાખવાના છે બીજે કશે એ લોકોએ નાખેલા નથી અને સરકાર માન્ય છે નહીં કે ભાઈ સરકારે ફરજિયાત નથી કીધેલું કે ભાઈ નાખવા જ પડશે અને આ પેપરમાં બી આવેલું છે અને બધે જ આવેલું છે તો આ લોકો આજે પોલીસવાળા લઈને પણ આવેલા છે અને મીટર સ્માર્ટ મીટર નાખવા માટે લઈને આવેલા છે અને એમ કે અમે નાખી જ જશું તો આ સ્માર્ટ મીટર નાખશે હવે અહીંયા બધા ગરીબ પરિસ્થિતિ વાળા લે છે બધા હીરામાં જાય છે હવે હીરામાં જતા માણસ પાસે અત્યારે તમને બધાને ખબર હશે કે હીરામાં મંદી ચાલે છે માણસ બિલ ભરશે કે આ લોકોના સ્માર્ટ મીટરના પૈસા ભરશે અને જેના ઘરે નખાયેલા છે તે લોકોને એ લોકો જવાબ દેતા નથી અત્યારે એ લોકો બધું કહીને નાખી જશે કે ભાઈ અમે તમને જવાબ દઈશું પછી જવાબ દેતા નથી સ્માર્ટ મીટર નાખવા અમારે નાખવા નથી કામધેનુમાં ફર્સ્ટ ટાઈમ એ લોકો નાખવા આવેલા છે અને એ લોકોને નવસારીમાં કામધેનુથી જ નાખવું છે પણ અમારે કામધેનુમાં નાખવા દેવા નથી અમારે સ્માર્ટ મીટર જોતા જ નથી આ છ વર્ષ જૂની બિલ્ડિંગ છે હજી તો છ વર્ષમાં મીટર બગડે નહીં હવે બાવીસ વર્ષ જૂની બિલ્ડિંગો છે ત્યાં કોઈ મીટર નાખવા જતા નથી અને હમણે એક મહિના દિવસ પહેલા નવી બિલ્ડિંગ બનેલી છે દેવી રોડ પર ત્યાં કોઈએ નાખ્યું નથી સ્માર્ટ મીટર તો અહિયાં કેમ અમારો વિરોધ દેવીમાં આ કામધેનુમાં જે સ્માર્ટ મીટર નાખે છે ને તેના માટેનો જ છે એટલે અમારે સ્માર્ટ મીટરનો જ વિરોધ છે અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી કેમ મિડલ ક્લાસ ફેમિલી છે એટલા માટે તમે ડરાવી ધમખમીને નાખવા માંગો છો અમે ડરવાના નથી અને તમારે જો મીટર નાખવા હોય તો એ લોકો એમ કે આ અમારી આ આ અમારી પર્સનલ પ્રોપર્ટી કહેવાય આ મીટર અમારા પર્સનલ પ્રોપર્ટી કહેવાય તો પછી આ આ બિલ્ડિંગ ઘર જે અમારા છે તે અમારી પર્સનલ પ્રોપર્ટી છે સાહેબ તો અમે મિડલ ક્લાસ ફેમિલી કાથી લાવવાના પૈસા ભરવા માટે એટલે ઘરના હપ્તા ભરીએ કે પછી આ અમે આ લોકોના બિલ ભરીએ પહેલાં તમે આખા હું એમ કે નવસારીમાં નાખો પછી તમે તારે અહીંયા આવજો નાખવા માટે અમે તમને જ્યારે સરકાર માન્ય થાશે અને અમને લિખિત આપજો કે સરકાર માન્ય છે ત્યારે અમે વિરો અમે ત્યારે અમારી મેરે લડશું બાકી અત્યારે અમારે મીટર જોઈતા નથી